સીતારામ બધાને. અટાણે હે ને 9 વાગે ગા ને મહેમાન 2-3 દી થયા આવ્યા હતા. તે કાલે હે ને મારા બાપા તો વયા ગા ને માં હે ને રોકાણા. અમારે મા દીકરીને આ જવાનું તો ધરહીન પ્લાન મુંધીબીન પાસે તમારે હાંજી હે ને પાછું મોડું મોડું પરિયાણ કર્યું. એ કે કોટડે જઈ આવીએ એ કે, તો હું કહું કોટડે જઈ આવો, કાલે ધરહીન જાય હું આથી ઢોકળું થાય, માંથી વરે પરિયાણ કરતા કરતા 6 મહિના નીકળે જાય.
કોટડે જાય આટો મારે પાછું નીકળાતું ને કોટડે જવાનું
એટલે કે આજ અમે કે અમારે વેવાય વેલા પાસે આટો મારે આવીએ.
બળિયામ કર્યા કરી.
તો હું કા જાઉં તો જો
હું જાઉં આટો મારે.
ત્રણેય જાય
રાતના તો પવન બરફ છે મારે.
બરાબર. એટલે રેહ વાડિયુંમાં નાથી હે ને કઈ વાહન જડે ન, એટલે હાલે ને સેટી the પડે, એટલે રામ પણ જાય, ત્રણેય જાય.
વાડીમાં રહી ને તે હાલવું
હા, ને આથી પાછું કોટડાને પાટીએથી કંઈક જડવું હોય તો જડે, કારક મોકો થઈ જાય તો, નકર નાથી ગામમાં હાલે ને જવું પડે ને ગામમાંથી પાછું વાડીએ જવું પડે, બસો અંદર જતી નથી.
પાછું કઈ જોડે નો ને બપોર થઈ જાય કઈ ન જોડે તો નાની
હા, ચશ્મા પહેરે ને જવું તમારે?
રામ. હે હા હા, પહેરવા જ પહેરે તો ના પાડે.
એટલે બહુ ઈ મને એસરી જ લાગ્યું. ઈ
મેર નથી પહેરતી લે આની ઉતારી એ આંખું પાણી પડે નથી.
એ કંઈક થાય તો જ પહેરે, નકર તો કાં પહેરાય, ન પહેરે.
ને કાલુનો પવન એવો હોય જાણે બરફ પડ્યો ન હોય.
હા, રાયતી વાવાઝોડા જેવો હતો.
અટાણે એવો પવન છે, તડકો એવો હે, પવન એવો.
આગળ હોરાઈ જાય. હા, મોટરસાયકલમાં જા.
એવા હાટું જ નહીં મૂકો વાર લીધી.
એમાં તો ટાઈટ જ લાગે.
હા
એ હમણાં તો રિક્ષા જોડે તો બેસી જાય કઈ નથી. હા,
હોશિયારી કરો ને, હું આગળ મૂકીને ગયો આવી.
પણ નાતા રિક્ષા જોડે,
હા,
નાતા રિક્ષા જોડે તો વાડી જવાનું પાછું કામ જોડે પાછી સીધા
હા, nathi ન ચડે ને.
મારે ના બેહે બેહે મારી હાલત ખરાબ થવાની છે.
ને આજે nathi સ્પેશિયલ વ્લોગ બનવાનો છે, nathi સ્પેશિયલ વ્લોગ બનવાનો છે આજે.
હે.
અટાણે હિયારામાં કાંક મોટરસાયકલમાં જવું હોય ને તો હાથ ફેરે વિચાર કરવો પડે, પછી મોટરસાયકલમાં બેહાય. ઠંકરાય રીહા વાંગી જ પવન આવે.
અંગ્રેજી કે ના, કાંક 10 કિલોમીટર થાય ને કાંક
પાછો અહીં હાઈવે માથે સળિયા તાતા હાવ એવો પવન આવે, એની વાતું જવા દો ને.
એ તો ઘડીક સાફ બંધ કરી દે.
હા, હલો હલ થઈ જાય હે ત્રણની ત્રણ.
હા, આથી નકા નહીં આવે.
હમા
કેટલા બે નડે
એ બપોર સુધી છે નહીં. હા હા, ના નહીં નડે,
આ કેટલા નડે
વાહ,
નહીં નડે.
ના કોઈ ન કરીએ, નથી જવું.
ના ના, હાલો હાલો.
<laughs>
થોડા હવે પાછું હાલ છે જાય.
આઈ જાઓ.
તડકો થઈ ગયો હતી, બહુ વાંધો ના. આપણા ગોલુ ને મોલુ આવી. અલે અલે ગોલુ મોલુ ને આ ગોલુ મોલુ ઘરના વાથી છે ટા પૂગે ગા. એ મને તો ખબર નહોતી, રામી આગળ કીધું. એ ગોલુ મોલુ ગોલુ મોલુ ગોલુ મોલુ, આ ભાઈ આની લેતો જજો. હા, આની લેતો જજો. હા, ગોલુ મોલુ રમાડવા ગઈ ને તો બધા ધોળે ધોળે ને કીપાસમાં ગીરે હતા. અટાણે હા ફૂલ મસ્તીમાં ઉતા. એટલે મોટા બે ત્રણ કૂતરા હતા ને એને ભેરા હોયા હતા. ને હેવ હે ને મારે થોડું ઘણું કામ હે ને કામ કરેલા તે થોડીક ટાઢાઈ ઉડે જાય, તે ટાઢા ઉડે ગઈ. બાર બારનું બધું મોટું મોટું કામ કરી લીધું હતી. ઘરનું હે થોડું ઘણું હંજવાર્યું પોતા ને ઠામ ને તો કામકાજ કરી લઈએ તો આગળ બપોર થઈ જશે. 10:30 વાગ્યા ને મેં હે ને હજે મોહિરિયું નથી છોડ્યું, કારણ કે પવન જ એટલો હે ને માથેથી હાવ છોડવાનું મન જ નથી થતું. ને હેવ છે ને આજ મણી ઈ થયું કે પાંદડી થઈ બી વારી. જુઓ રૂપારી. એ શાંતિબેન, તમારે પાંદડી ખાવી હોય ને તો welcome, આવજો ને લે જઈજો પાંદડી, કોઈ દેવા નહીં આવે, બરાબર? કેદુના પાંદડી પાંદડી કરો ને તે જો હેવ આપણી પાંદડી બી વારી થઈ ગઈ એટલે મોસ્ટ welcome, ઘરે આવજો ને પાંદડી લે જઈજો. ને આ હે આપણી ભાજી ને ધાણા. હાલો, કોઈની પર ચા પીવો હોય તો લે. આ ગામમાં તો ભાગી આવ્યું
પાછું જવું ત્યાં આગળ
તે જાવું કાં વેરતા નહીં વયું આવે.
મેં ના કાં કઈ જડે નહીં ને વાહન. એક તો વાડી પાછું કોટડે ન્યાય કઈ કોટડા ન જડે ને પાછા રેવાય વાડી વાડી તો મૂળ કઈ ન
હમ તું મૂકે ને ભાગી આવ્યો, કાંઈ મારું ટાણું ન જાય.
ના કાં પછી તું 5-6 કિલોમીટર છે
500 કિલોમીટર જ થાય.
kutiyana ત્યાંથી.
ઓય હા બહી તારે કુતિયાણે જાવું કે કોટડે તેડવા?
પાછું એણે કીધું કે ફોન કરજો તમારે આવવું હોય તો. મારે ત્યાં kutiyana ધક્કો છે જ 4 વાગે
કામ કરવા જાવું?
કામ છે
સરસ લ્યો.
એટલે એવા હાટું હું તું તેડતો જાય તું.
ને શાક ને રોટલા થઈ ગયા છે, હવે ખાવાનું થાઈશ?
હવે ખાવાનું થાય, ભૂખ જ લાગે. પીવાનું છે રીંગણા
પૂછવાનું જ નહીં અટાણે. 2-3 દી પછી 2-3 દી માં એક ફેરે પૂછાય કે કીવાનું છે.
રીંગણા
તાર વરે વયસમાં કીક આવે કઠોર કાં ડુંગળી કાં બટેટા,
કઠોળ તો આવી જ નથી, કઠોળ આવ્યું જ નથી.
તો આજ લેતો આવી જાય કીક મગની અડીદની મગવવાનું ઓહાણ ને આવતું. હવારી હું ગઈ હતી કાના હતા ને કીપામાં ગીર્યા. હાલા
નહીં ને તોડાય નહીં એની પાસે જાય જાય
અલા ગલ મોલું એ ઈ કાં ગોતે ખબર હે?
હા,
એને જઈગા ગોતે કે અમે કાંથી આવ્યા, ઈ જડતો ને રસ્તો.
ઓલા કૂતરા ફેરા આવ્યા હતા.
બીજા દિનના સીતારામ બધાને ગુડ મોર્નિંગ. અટાણે હે ને 8 વાગે ગા ને કાલે હે ને દાયરો ગોતો કોટડે, તે પછી રામ હે ને પાછો તેડવા ગોતો એટલે આવ્યા હતા બધા હે ને મોડા મોડા, એકાદું બે કામતરા કરે ની 6:30 વાગે આવ્યા હતા. એટલે વ્લોગ કન્ટિન્યુ કરવાનો પછી મેળ નહોતો આવ્યો. બપોર સુધી મારા પાસે ફોન હતો, બપોર પછી મારા પાસે ફોન નહોતો, તે હું વ્લોગ બનાવવા ને આજ જવાનું હે ધરહીન. ધરહીન તો પ્રમાણે દી કાલે જવાનું હતું તો કાલે કોટડે પરિયાણ કર્યું, એટલે આજે ધરહીન જવાનું છે. તમારે આવવાનું?
રામ રામ સીતારામ બધા. હમણાં ગામતરા જ કરવા, બીજો કઈ ધંધો જ નહીં.
રખડવા સિવાય કંઈ થતો નથી, રખડવા સિવાય કંઈ થતો.
આ જવું, વાં જવું, વાં જવું.
હું નથી જતી, મારું નામ ન લેતા, હું તાર ધરી ન જાય. અહીં શાંત વાતાવરણ હે, પણ સાની મની ટાઈટ છે ને કારક કારક જો આગળથી ઈવો ટાઢો પવનનો લેરકો આવે એટલે દરિયાના કાંઠે ન બેઠા હોય એવો લેરકો આવે ને. બાકી જો બધાને સવાણા નીણ કરી દીધી, સા પાણી પીએ લીધા ને આ દાયરો પીએ છે છાય પાણી, છાય પાણી.
એ રામ,
હાલો સા પાણી પીવું.
સામાં દૂધ નાખે નાખે ને પીઓ કહો ભેંસમાં ઓલા.
ના ના, એ કે મોરો થયો મને નથી લાગતો. તો લાખી કોઈ ખાન નાખે.
હું ખાન નાખેલા નહીં.
આજ કાં જાઉં, કયા ગામત રે?
મને તો થોડોક સા જોહે હો.
એ તાર જઈએ.
મને હા, એક રકે બી નો કઈ
એક અઢાઈ કે બી થાય અટાણે હિયારાનું બે જોઈએ તો જ ટાઈટ ઉડે, નીંદર ઉડે.
એક બી પેટા જોઈએ
એવું છે.
હા
એ તો ઉઠતી હતી, ધોઈ નો ઉઠવા જે ઉઠતી રે તો ત્યાં આવે ને તરત ઉઠાય.
હા, તે પછી ગાયમ જવું હોય તો ઉઠવું પડે ને, પછી બપોર થોડા કરાય કઈ.
વાત જઈ જઈએ ને
હા,
હા, પછી હા હા ઘેર.
પછી ખાવાનું છે.
જાવ જાવ, મારે તો ના ના હો,
તમારે જવું કઈ જાવ નહીં
નથી. હું તો જવાનો ઓળખ મોળખ મારે તો પણ પછી મોટરસાયકલમાં
એ તો જવાય ને લે.
પણ જરા ખરમ થાય.
થાકે ઓળખ કઈ નહીં થતી. હે હાય હાય રે નાખી.
ગરમ પીવા
એ કે મને જવાનું તો હરખ મળો,
બસમાં આવી જાવ, બીજું કામ.
પણ જરાક હરમ થાય.
હા, એ નહીં હતી મોટરસાયકલ મેં પકડો વાગે
ધરહનવાળી બસ ત્યાં ન પકડાય એ વટાણે મળે
એ મેં બાપા વિરામની નીચે જ આવી બાપુ.
પણ
8:30 વાગે તો ઉપડે જાય તો અટાણે હિયારાની બસો પકડવી બહુ કઠણ થઈ પડે.
એ નાથી જો નાથી તાર માં કે મારે પાછો સાથે કે મેં મૂક્યો તાર હાલે.
બાકી નો હોય ને જોઈએ એવો બે ત્રણ જોઈએ. બા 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 પછી ભરીને 10 વાગે 11 વાગે
હા, તાર ભાઈને ઘર છે જ માગ્યું. બીજી ફેર કાં કાંટો દેવા જા તો કોક કે આ જોતો બીજી તાર રાત પીવો.
તો વાગે ને કા
બીજે મગાઈ પણ ન કઈ મગા તો એને મગાય.
એ ઠેકાણે કાંઈ જવાનું.
હા લે, હું તો હું જ નથી પીતી.
એ કામ કરે, એક ધારો ન પીએ, હાલતા જઈને ચાલતા જઈને પીતા જાય 10 વાગ્યા સુધી.
થોડો થોડો જોઈએ મારે સા.
પછી તો મારે ન હોય તો હાલે હો.
મારે અટાણ નહીં જોઈએ નથી, લેલે થોડી જાય પાછું તો રામને બધે જાવ ને.
લે લે નાખી હા.
મોટરસાયકલ.
કાલે તો હમણે કોઈ હોકડાઈ થઈ બે ની બે.
તમે બે અહીં સાઈડમાં બેહો ને એટલે
એ હમણે બેસતા ન આવડે નહીં.
ઘોડો પંગાડે ને એક બેઠું હોય ને તો ન વાંધો આવે.
બેસતા તો આવડે પણ બેહાય નહીં. કે બેસતા ન આવડે.
ઉપર કુંકરી છે.
અમે હે ને કાહા બળી પૂગવા આવ્યા ને 9:45 થયા ને ટાઈટી હોરાઈ ગા. ઘડીક વાર પોરો ખાવા થાકે ગા ને પોરો ખાવા ઊભા કાહા બળી પૂગવા આવ્યા.
કોરો ખાધો.
બે કરા સાલ કૂતરી કૂતરી કૂતરી.
ઘૂંધરી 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 ઘૂંધરી. જો મસ્તી ને લીલી સામ જેવી હે ઘૂંધરી, પણ હજી હાવ કાશી હે. ઘૂંધરી થવામાં વાર લાગી, હિયારો વિયો જહે.
એ કા હે ગુંદામાં ઉપાડ દાણો થાય આ.
હા હે ઘૂંધરીઓના વાવેતર ઓછા પડતા જાય, પેલા બહુ વાવતા.
એ તો ધીરે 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 સણા ને જીરા ને
આ
જીરા નવીન નવીન.
ઓલી પર ને આ જીરું,
આ દાણાની હોય છે, આ રૂપારી છે.
હમ ઓલી બાજુ હે સણા ને જીરું ને.
ઓલી પર જીરું.
12 મહિનામાં વઢાય પછી. હવે દોઢ મહિનો પછી.
ને શાંતિબેન અહીં આવવાની હે યાર, અહીંથી ફોન કરી હે 11 વાગે લગભગ આવી હે. એટલે આજ ભા ભરે ને બધા ભેરા થાય ધરીને.
ભાંભરે ભેળા થાય. મેળા.